टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था। Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, કિચન મેજિકમાં આપ સર્વે દર્શકોનું સ્વાગત છે. સૌપ્રથમ આજના આ સ્વાતંત્ર્ય દિવસની આપ સૌને હાર્દિક શુભકામના. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, આ દિવસ ફક્ત ને ફક્ત સ્વાતંત્ર્યનો દિવસ નથી. ભારતને આઝાદી મળી એ જ દિવસ ના ગણી શકાય, ભારતની નવી પ્રગતિનો પણ દિવસ ગણી શકાય, કારણ કે આઝાદ ભારત છે. આ આઝાદ ભારત વિશે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહેતા કે આઝાદ ભારત આપણું જન્મેલા બાળક જેવું છે, એને હજુ ઘણી બધી દિશાની, ઘણા માર્ગદર્શનની જરૂર છે. ત્યારે ઘણા બધા સામાજિક કાર્યકર્તાઓએ અને સાથે ધર્મગુરુઓએ પણ એ નિર્ણય લીધો કે આપણા ભારતની સંસ્કૃતિને સાચવવા અને એને આગળ ધપાવવા આપણે ગમે તે કરીશું અને કોઈ પણ વિઘ્ન આવશે તો એની સામે લડશું. અને જેટલા પણ વિઘ્નો ત્યાર પછી આવ્યા, દરેક લડ્યા છે. આજનો આ દિવસ આપણે જો એમ જ રાષ્ટ્રગીતો ગાઈને આગળ વધારીએ અને એ રીતે સેલિબ્રેટ કરીએ, એના કરતાં કિચન મેજિકમાં કંઈક નવી રીતે સેલિબ્રેટ કરીએ. NewsCapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે નિધિબેન બોલે, કે જે આજે બનાવશે ટ્રાય કલર ઇડલી સાંભાર અને સાથે વડાપાઉં રેપ. આજના આપણા ગેસ્ટ નિધિબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આજે આપણે ટ્રાય કલર ઇડલી બનાવવાના છીએ, સાથે સાંભાર પણ બનાવીશું.
હા હા
સો એ વિચાર કેવી રીતે આવ્યો કે આપણે ટ્રાય કલર બનાવીશું અને એ કલર્સ બનાવતી વખતે તમે જે કલર્સ નાખશો એમાં કયો કયા કલર્સનો ઉપયોગ કરશો?
હમ એક રેડ કલર, ઓરેન્જ કલર છે અને એક ગ્રીન કલર છે.
જી
એ બે એકદમ ઓર્ગેનિક છે, ફૂડ કલર્સ છે બધા. જે વેજીટેબલ્સ હોય એને સુકાવીને એ પાવડર બનાવ્યો છે.
અને આજે પંદર ઓગસ્ટ છે, એ રીતે મેં વિચાર્યું કે ચલો આજે આ રીતે હું બનાવું.
ઓકે, તો સૌથી પહેલાં આપણે ટ્રાય કલર ઇડલી બનાવશું અને ત્યાર પછી આપણે વડાપાવ રેપ બનાવીશું.
હા, ટ્રાય કલર ઇડલી બનાવશું. રેપ. હા
વડાપાવ રેપ શું છે એ થોડું લોકોને કહી દો.
હા, વડાપાઉં રેપ એ છે કે બધા વડાપાઉંના ભજીયા ખાધા હશે, વડાપાઉં પાઉં સાથે ખાધા હશે. આજે હું એનું રેપ બનાવવાની છું. જે છે એ આપણે મેંદાની રોટલી છે, એની બધી આપણે ફિલ કરીને રેપ બનાવશું આપણે.
ઓકે, તો સૌથી પહેલાં શરૂઆત કરીએ ટ્રાય કલર ઇડલીની.
હમ એ હા, શ્યોર.
ઓકે, કઈ કઈ વસ્તુઓ લેશું એ જરા દર્શકોને કહી દેજો.
હા, આપણે ખીરું છે ઇડલીનું, કોથમરી છે, લીમડો છે, સોડા છે અને આપણે આજે એમાં હું એડ કરવાની છું વેજીટેબલ્સ, જે બાળકોને ખૂબ જ ભાવે, કેપ્સિકમ અને ગાજર. અને આપણે આ દાળ માટે બાફેલી છે, સાંભાર માટે બાફેલી સ્ક્વીઝ કરીને તૈયાર છે દાળ.
ઓકે,
તો શરૂ કરીએ.
જી બિલકુલ.
જી, ચાલો. આ જે ખીરું છે એની અંદર આપણે મીઠું અને સોડા નાખશું પહેલાં.
જી, સોડા નાખ્યા પછી તરત જ ઉભરો આવી જતો હોય છે, એટલે આપણે અને જે કલર્સ તમે ઉપયોગમાં લેશો એ જે તમે કહ્યું કે ઓર્ગેનિક કલર્સ છે.
હા હા, ઓર્ગેનિક છે, ફૂડ કલર્સ છે. જે બધા વેજીટેબલ્સ નાખીને બનાવે છે, પાલક છે, ગાજર છે, એ આજે બધા ગ્રીન વેજીટેબલ્સ અને ઓરેન્જ વેજીટેબલ્સ, એનો ડ્રાય આખો ફૂડ કલર રેડી મળે જ છે અને ઘરે બી તમે બનાવી શકો છો સુકાવીને.
હમ ઓકે.
જેમ આપણે લીંબુ અને ફુદીને સુકાવી દઈએ છીએ, એમાં આ લોકોને જે ગાજર અને પાલક છે બધું ખમણીને એકદમ એનું જે સૂકો પાવડર થઈ જાય ને, એવી રીતે આપણે કરી શકીએ છીએ એનો food colour use.
Okay,
Orange colour છે અને ગ્રીન કલર છે.
જી,
હવે આપણે એને મિક્સ કરી લઈએ, એટલે તમારે જેવો કલર જોઈએ એવો સરસ કલર આવી જશે.
ઓકે, બિલકુલ.
તમે જોઈ શકો છો આ ઓરેન્જ કલર આવી ગયો છે. હવે આપણે જે ગ્રીન કલર નાખ્યો છે એને આપણે મિક્સ કરી લઈએ.
ઓકે.
હા, પહેલાં આપણે ગ્રીસ કરશું.
હમ
હવે આપણે એને આપણે આમાં નાખી દઈએ.
ઓકે. કોઈ પણ પ્રસંગ હોય અને કોઈ પણ સ્વાદિષ્ટ આપણે જમવાનું બનાવતા હોઈએ ત્યારે ધ્યાન રાખીએ કે એમાં ફ્લેવર્સ છે કે પછી જે પણ ટેસ્ટ આવશે અથવા જે બી દેખાવ આવશે એ કોઈ પણ પ્રસંગ રિલેટેડ હોય.
હા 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 હા
જેમ કે કંઈ પણ આપણે જો મિષ્ઠાન બનાવીએ છીએ, જેમ કે ગણેશ ચતુર્થી છે કે પછી દિવાળી છે કે ક્યારે બી એક મિષ્ઠાન બનાવીએ છીએ ત્યારે પણ એક અલગ જે છે એનો દેખાવ હોવો જોઈએ.
હમ હમ
તો સાથે આપણે આજે એવી જ રેસિપી પસંદ કરી છે કે જે આજના તહેવાર, એટલે કે આપણે કહી શકીએ કે સેવન્ટી નાઇન્થ આપણે સ્વાતંત્ર્ય દિવસ આજે ઉજવી રહ્યા છીએ.
દેખાવ હોવો જોઈએ. હમ હા. હવે આમાં આપણે બાળકોને જે ભાવે એ આપણે આને વેજીટેબલ્સ હું સ્ટફ કરું છું આમાં વચ્ચે.
અચ્છા, ઓકે,
અને આને આપણે મસાલા ઇડલી તરીકે બી કરી શકીએ છીએ, એકદમ થઈ જાય એટલે.
બિલકુલ. સ્ટીમ થતી વખતે આ કાચા રહી જાય એવી કોઈ શક્યતા ખરી?
નહીં, કાચા નહીં રહી જાય, સ્ટીમ થઈ જ જાય. આપણે પંદર વીસ મિનિટ રાખશું એટલે ઓલરેડી ચડી જશે બધા શાકભાજી.
ઓકે, બરાબર બરાબર. વાહ.
હવે આપણે સ્ટીમ થવા મૂકી દઈએ.
જી.
પંદર વીસ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દેશું ઇડલીને. હા, આપણે સાંભારની તૈયારી કરી લઈ.
ઓકે, અને ત્યાર સુધીમાં આપણે સાંભાર બનાવીએ છીએ. જી બિલકુલ.
આજે હું જે બનાવીશ સાંભાર એ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવીશ.
ઓકે.
જે સાઉથ ઇન્ડિયનમાં દાળ આપણે બાફી લેવાની અને એની અંદર જ બધો આપણે મસાલો કરી લેવાનો અને વઘાર કરી લેવાનો અને પછી દસ મિનિટ સુધી આપણે ઉકાળી લેવાનો, એટલે સાંભાર રેડી.
અચ્છા અચ્છા, એટલે આપણે વઘાર ઉપરથી કરશું.
હા, ઉપરથી કરીએ છીએ.
ઓકે, બરાબર.
હા. હમ.
ઓકે
આ જે બાફેલી દાળ છે એ મેં તૈયાર કરીને રાખી છે. હવે આપણે એની અંદર બધા વસંત મસાલા છે એ હું નાખી દઉં છું.
ઓકે.
લાલ મરચું, હળદર.
હળદર તમને ખ્યાલ હશે, જો તમે લો છો અત્યારે જે વસંત મસાલાની હળદર છે એ સ્પેશિયલ એટલા માટે છે કારણ કે કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી છે.
હા હા
એટલે આપણે તહેવારોમાં આપણે જ્યારે એવું પ્રિફર કરીએ કે આપણું જમવાનું જો શુદ્ધ બને, તમે નેચરલ કલર્સ યુઝ કર્યા, તો આમાં પણ અશુદ્ધિ તરત જ નીકળી જાય કારણ કે ઓટોમેટિક પ્રોસેસ છે અને જે કલર છે એ પણ ઓર્ગેનિક આવે અને સાથે સુગંધિત જે છે એ આપણી દાળ બનશે આજે.
ઓકે. હા હા ઓકે. હા, ઓર્ગેનિક આવે, રાઈટ. હમ હા, મીઠું જરૂર મુજબ.
જી.
આપણે એને મિક્સ કરી લઈ.
ઓકે, એટલે દાળમાં આપણે પહેલાં જ મિક્સ કરી દઈએ છીએ બધું.
હમ
ઓકે.
હવે આપણે વસંત મસાલાનો જે સાંભાર મસાલો છે એ આપણે ઉમેરીએ છીએ.
ઓકે.
મિક્સ કરી લઈએ આપણે એને.
જી.
હવે આપણે એને ઉપરથી તડકો આપી દઈએ.
જી.
હા, હવે આપણે તેલ ગરમ કરી લઈ તડકા માટે.
ઓકે. આપણે અહીંયા વઘાર ઉપરથી કરવાના છીએ એટલે ઓઇલ આપણા મોઢામાં ન આવે, એટલે આપણે અત્યારે સૌથી light oil Fortune refine sunflower oil use કરીએ છીએ, કારણ કે ઉપરથી આપણે વઘાર કરવાના છીએ.
હમ હા હા, ઉપરથી વઘાર કરે છે. સાઉથ ઇન્ડિયનમાં એ લોકો બધા ઉપરથી જ કરે છે, બધો મસાલો તૈયાર કરીને.
જી. બિલકુલ. બિલકુલ બિલકુલ.
હમ હવે આપણે આમાં ઉમેરશું રાઈ, જીરું અને થોડીક હિંગ.
જી.
હવે આપણે આની અંદર તડકો કરી દઈએ.
ઓકે, આ રીતે તડકો આપણે ઉપરથી નાખીએ છીએ.
હમ
બિલકુલ.
એને આપણે થોડું મિક્સ કરી લઈએ. અને તમને લીમડો વઘારમાં નાખશો તો એકદમ ભરી જશે, અને અત્યારે તમે ઉકળવા ટાણે નાખશો તો એકદમ એનો સરસ ટેસ્ટ આવશે લીમડાનો, એટલે આપણે છેલ્લે નાખીએ છીએ.
જી. ઓકે. બરાબર. અને હવે આને આપણે ઉકાળશું.
હા, મસાલો અને થોડીક સમારેલી કોથમીર છે એ આપણે ઉમેરશું.
ઓકે. જી.
હવે આપણે એને બધો મસાલો અને તડકો તૈયાર છે, હવે આપણે એને ઉકાળવા મૂકી દઈએ.
જી.
ઉકળશે એટલે જેવો સાંભારનો જેવો કલર છે એવો આવી જશે.
બિલકુલ.
હમ ધારા, હું આનું પ્રેઝન્ટેશન કરું છું એકદમ અલગ રીતે જ.
ઓકે.
ઓકે, આ રીતે આખી સ્ટિકમાં તમે, બરાબર.
હા.
એટલે જે તમે ઉપરથી વેજીટેબલ નાખ્યા એ પણ પ્રોપર બારે જે કલર છે એ દેખાઈ આવે છે ને એ ગ્રીન વેજીસમાં તમે જે ગાજર અને કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે એ પણ દેખાય જ છે.
હમ. હા,
વાહ.
ધારા, તૈયાર છે ટ્રાય કલર ઇડલી અને સંભાર.
ઓકે. ટ્રાય કલર ઇડલી સાંભાર બનાવવા માટેની સામગ્રી: પાંચસો ગ્રામ ખીરું, એક કપ બાફેલી તુવેરની દાળ, એક કપ ઝીણા સમારેલા કેપ્સિકમ અને ગાજર, હાફ ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, હાફ ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, હાફ ટેબલસ્પૂન વસંત સાંભાર મસાલા, નેચરલ ફૂડ કલર, મીઠો લીમડો, કોથમીર અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ. જે પણ આમ લુક, ફેસ્ટિવલ લુક આવવો જોઈએ એ પ્રોપર લુક જે છે એ આ રેસિપીમાં અત્યારે દેખાય છે.
હમ.
Thank you so much. Tri colour idli અને સાથે સાંભાર આજે તમે પણ ઘરે ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડું બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ vada pav wrap. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine આટા ચક્કી, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ વડાપાઉં રેપ.
વડાપાઉં રેપ.
તો એના માટે આપણે શું કરશું? વડાપાઉં તો આપણે સાંભળ્યું છે અને બધી જગ્યા પર આપણને દરેક ગલીઓમાં, દરેક શેરીમાં અને દરેક શહેરમાં મળે છે, પણ વડાપાઉં રેપ આ કેવી રીતે અને એ થોડું સમજાવો.
હા, વડા હમ. વડાપાઉં જે રેપ છે એ તમે કોઈ દિવસ ખાધું જ નહીં હોય. આ મેં એકદમ ટ્વિસ્ટ કરીને બનાવ્યું છે કે જે આપણે મેંદાની રોટલી હોય એમાં બી તમે કરી શકો ફિલ કરીને, અને ઘઉંની રોટલી હોય એમાં બી તમે કરી શકો.
જી, ઓકે ઓકે
એવી રીતે આજે મેં ટ્વિસ્ટ કરીને વડાપાઉં રેપ એ બનાવ્યું છે.
ઓકે, તો કેવી રીતે કરશું શરૂઆત આપણે?
હમ. તો આપણે જે વડાપાઉંનો રેપનો જે મસાલો છે એ હું તમને અત્યારે બતાવું છું કેવી રીતે આપણે કરીએ. જો, હા, આપણે પહેલાં સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરી લઈ.
ઓકે, તો પહેલાં આપણે એ બનાવીશું. જી, જી, તેલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, કે જે લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે.
હવે થોડુંક આપણે ગરમ થાય ત્યાં આપણે એનો વઘાર કરી લઈએ વડાપાવનો.
ઓકે,
અને જો આ રીતે તમે બનાવશો ને તો છોકરાઓને એકદમ અલગ જ લાગશે કે જો વડાપાઉં આપણે ખાતા જ હોઈએ છે, વડાપાઉંના ભજીયા બી બને, વડાપાઉં રેપ બી બને.
બિલકુલ. હા,
સેમ આ જ રીતે આપણે જે ફ્રેન્કી બનાવીએ એમાં બધું સ્ટફ મિક્સ કરી દેવાનું અને ફોલ્ડ કરી દેવાનું, એ ફ્રેન્કી બની ગઈ.
ઓકે. એટલે જે રેપમાં આપણે અલગ અલગ વસ્તુઓ નાખ.
રેપ આપણે ફોલ્ડ કરીને અત્યારે આપણે બનાવીએ છીએ અને ઓલું જે છે એ આખું આપણે બે ફોલ્ડ કરવાના, આમાં ફોર ફોલ્ડ કરવાના.
અચ્છા અચ્છા, ચલો તમે સમજાવો છો પણ જ્યારે કરીને બતાવશો ત્યારે અલગ જ રીતે સમજાશે.
હા, ફોલ્ડ કરીને અલગ. યા,
ઓકે.
હવે આપણે આમાં એક ચમચી રાઈ નાખીએ છીએ,
જી. આવું રેપ તો લગભગ જ અલગ જગ્યા પર જોવા મળશે કે જે રાઈ જીરુના સ્ટફિંગ વાળું આખું જે છે એ રેપ બનશે.
થોડુંક જીરું, હા, લીમડો,
હા,
અને આપણે લીલા મરચાં બી નાખી શકીએ અને ચટણી છે એ બી નાખી શકીએ. હવે આપણે એમાં જે બાફેલા બટેટા છે એ મેં અહીંયા પાંચસો ગ્રામ લીધા છે અને બાફીને તૈયાર છે.
ઓકે, બિલકુલ.
આપણે વસંત મસાલાની હળદર લીધી છે,
ઓકે.
જરૂર મુજબ મીઠું.
જી.
આમાં આપણે લાલ મરચું યુઝ નથી કરવાનું. હા, અને ધાણા.
અચ્છા, ઓકે. ઓકે,
હવે આપણે એને પ્રોપર રીતે જે મસાલો બને એ રીતે આપણે એને મિક્સ કરી લઈએ.
બરાબર.
હવે આપણે લીલા મરચાં અવેલેબલ ન હોય તો આપણે ચટણી યુઝ કરી શકીએ છીએ.
જી.
કોથમીર, ફુદીનાની ગાંઠિયા અને વસંત મસાલાની હળદર એ યુઝ નાખીને મેં બનાવી છે ચટણી તીખી, અને લવિંગિયા મરચાં ખાસ.
હા, અચ્છા અચ્છા, જેનાથી તીખાશ પ્રોપર આવે.
હા, તીખાશ આવે પ્રોપર.
હા, બરાબર છે.
તૈયાર છે વડાપાવનો મસાલો. હવે આપણે રોટી કેવી રીતે બનાવવાની એ હું તમને શીખડાવીશ.
ઓકે.
હમ હવે જે આપણે રેપ બનાવવાના છે એના માટે આ મેં મેંદાનો લોટ બાંધીને તૈયાર રાખ્યો છે. આની અંદર થોડુંક દહીં અને થોડુંક નિમક અને બે ચમચી મોળ બાંધીને આપણે એક કલાક સુધી એને રેસ્ટ આપવાનો છે.
ઓકે. હમ ઓકે,
હા, એટલે એનો સરસ એકદમ આથો બી સરસ આવી જશે, એકદમ સોફ્ટ થશે.
બરાબર છે.
હમ
વાહ, સ્પેશિયલી એકદમ સરસ મેંદાની રોટલી. જેમ એમણે કહ્યું એ રીતે કે કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે હું ખાસ શેર કરતી હોઉં છું.
હમ
મેંદાની રોટલી બનાવવા માટેની એક ટ્રીક જે નિધિબેને કહી એ રીતે કે તમારે થોડું અમથું એવું દહીં નાખવાનું રહેશે અને મોણ વધારે નાખવાનું રહેશે. જનરલી આપણે જે નાખતા હોય એના કરતાં થોડું વધારે નાખવાનું રહેશે અને થોડું મીઠું નાખીને કલાક દોઢ કલાક એને રેસ્ટ આપવાનો રહેશે. એટલે આ રીતે જ અત્યારે પ્રોપર જે સોફ્ટ બનવો જોઈએ ડો, એ પ્રકારનો સોફ્ટ ડો બનશે.
આપણે જે પરોઠાનો લોટ બનતા હોય એકદમ સોફ્ટ, એવી રીતે જો હું તમને બતાવું છું એવી રીતે જ આપણે બાંધવાનો, એટલે કડક બી નહીં અને મીડિયમ, ઓલો એકદમ સોફ્ટ બી નહીં, હા મીડિયમ બાંધવાનો એકદમ.
જી, ઓકે. સોફ્ટ બી નહીં, બિલકુલ. જી જી.
હમ તેલથી આપણે થોડું પહેલાં ગ્રીસ કરી લઈ.
અને પછી આપણે એક સાઈડ
રોટ એક સાઈડ આપણે આછી પાકી બે સાઈડ કરવાની, એક સાઈડ આપણે જે ફિલ કરવાનું છે એ સાઈડ પૂરું પકાવી લેવાનું આપણે, રોસ્ટ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી.
હમ ઓકે,
એક સાઈડ આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે.
બરાબર.
તો આપણે આ રીતે રોટી કરી લીધી છે. હવે આની અંદર આપણે રેપ માટે આપણે અંદર ફિલિંગ કરીએ. આપણે
ઓકે.
વચ્ચેથી ખૂબ રીતે આપણે કટ કરવાનો, તમે જોઈ શકો છો આવી રીતે.
જી, ઓકે.
હવે આપણે પહેલાં વડાપાવનો જે મસાલો છે એ આપણે ફિલ કરશું.
જી. ઓકે, એક જ સાઈડ આપણે એને ફિલ કરીએ છીએ.
હમ હમ
જી.
હવે આપણે એને જે વેજ માયો છે એ આપણે લગાવશું, સ્પ્રેડ કરશું.
ઓકે. જે વેજ માયોનીઝ નું બારે જે રેડીમેડ મળતું હોય છે એ જ આપણે લઈએ છીએ.
હમ હમ
ઓકે. એટલે ચાર અલગ અલગ આપણે ફિલ કરીએ છીએ ને?
ચાર અલગ અલગ, હા આ રીતે આપણે તમે જોઈ શકો છો
ઓકે. ફોર લેયર જે તમે કહ્યું હતું એ રીતથી આપણે કરીએ છીએ.
ફોર લેયર. હા, હવે સ્પેશિયલ વડાપાવનો મસાલો જે મેં ઘરે બનાવ્યો છે.
જી. ઓકે, અને એ ઘરે બનાવતી વખતે તમે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ વાપર્યા છે?
હા, મેં આમાં સ્પેશિયલ આપણે સિંગદાણાનો ઉપયોગ કર્યો છે, પછી ડ્રાય આપણે કોકોનટ આવે છે એ યુઝ કર્યો છે, જીરું યુઝ કર્યું છે અને આપણે સફેદ તલ એ બધા આપણે, અને સૂકા મરચાં
જી. હમ. ઓકે.
અચ્છા, સૂકા લાલ મરચાં વાપર્યા છે.
કલર માટે જે કલર આવ્યો છે, સૂકા ડ્રાય લાલ મરચાં, એ બધા આપણે એને રોસ્ટ કરી લેવાનું, એક મિનિટ સુધી ક્રશ કરી દેવાનું.
ઓકે, અને પછી મિક્સચરમાં ક્રશ કરીને. ઓકે,
હમ
બરાબર. એટલે થર્ડ લેયર આપણું જે વડાપાવનો ઘરે બનાવેલો તમે મસાલો છે એનાથી બની ગયું છે.
હા હા હવે આપણે તીખી ચટણી એ બી ઘરે જ બનાવેલી છે.
ઓકે, લીલી ચટણી.
હા, અને આમાં તમે જે કાળી ન પડે એના માટે હળદર એક ચમચી અને જે આપણે મોરા ગાંઠિયા આવે છે, જે ઘરે બી બને છે અને બારે બી મળે છે, એ આપણે એને એક કપ એ નાખી દેવાના.
જી. હમ જી.
આ જ રીતે આપણે પહેલાં બધા બનાવી લઈ, પછી આપણે એને કરશું, શેકીશું.
ઓકે, શેકીશું. ઓકે.
ધારા, જો આ રીતે મેં રેપ ફોલ્ડ કરીને ચારે સાઈડ કરીને રાખે છે. હવે આપણે એને તેલ લગાવીને આપણે શેકશું.
ઓકે.
પહેલાં થોડુંક આપણે ગ્રીસ કરી લઈએ એને લોઢીને,
જી.
અને પછી આપણે જે આ રેપ બનાવ્યું છે એને આપણે તેલથી ગ્રીસ કરશું.
ઓકે, એટલે જે એક પડ તમે કાચો પાકો શેકવાનો કહ્યો હતો એ અંદરના ભાગમાં આપણે એનું ફિલિંગ કરીએ છીએ, બહારના ભાગમાં આપણે એને રાખીએ છીએ અને અંદરનો ભાગ આપણે આખે આખો જે છે એ ફૂલ પાકેલો જે છે એ રાખીએ છીએ.
હા. હા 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 હા,
જી. ઓકે, આ રીતે આપણે એને શેકી લઈશું.
આ રીતે આપણે શેકી લેશું.
જી.
બંને સાઈડ આપણે એક સાઈડ શેકાઈ જાય પછી બીજી સાઈડ ગ્રીસ કરીને સેમ આ જ રીતે કરવાનું.
ઓકે, રેગ્યુલર જે રીતે આપણે પરોઠા થેપલા શેકતા હોઈએ એ રીતે.
પરોઠા કરીએ એ રીતે. હા હા, મીડિયમ ફ્લેમ રાખવાની એને, જેથી કરીને વધારે કડક ન થઈ જાય.
જી. હમ
તો તમે જોઈ શકો છો બંને સાઈડ થઈ ગયું છે, શેકાઈ ગયું છે.
શેકાઈ ગયું છે. હવે પ્લેટિંગ કરી લઈએ, કારણ કે મારા મોઢામાં તો હવે પાણી છૂટવા લાગ્યું છે ચીઝ જોઈને.
હવે હા
Vada pav wrap બનાવવા માટેની સામગ્રી: બે કપ મેંદાનો લોટ, પાંચસો ગ્રામ બાફેલા બટેટા, બે ટેબલસ્પૂન લીલી ચટણી, બે ટેબલસ્પૂન વેજ મેયોનીઝ, બે ક્યુબ ચીઝ, ત્રણ ટેબલસ્પૂન વડાપાઉં મસાલો, એક ટેબલસ્પૂન વસંત હળદર પાવડર. વડાપાઉં મસાલો બનાવવા માટે સૂકા લાલ મરચાં, શેકેલું જીરું, સફેદ તલ, શિંગદાણા અને ટોપરાનું છીણ મિક્સચરમાં ક્રશ કરવું.
ધારા, વડાપાઉં રેપ મેં પ્રેઝન્ટેશન કરી લીધું છે, કેવું છે તમે કહો?
બિલકુલ, વડાપાઉં રેપ બનાવવા માટે ખાસ જે તમારે વાત ધ્યાનમાં રાખવાની છે એ છે કે ચાર લેયર પ્રોપર જે તમને ભાવતા હોય એવા ચાર લેયર તમે બનાવી શકો છો. અહીંયા એ લેયર બનાવવા માટે એમણે બટેટાનો જે મસાલો હોય એ ઉપયોગમાં લીધો છે, મેયોનીઝ ઉપયોગમાં લીધું છે અને સાથે લીલી ચટણી અને Of course વડાપાઉંનો મસાલો.
Vada pav.
તો તો તમે પણ ઘરે ટ્રાય કરો આજની આ બંને recipe. Thank you so much નિધિબેન, આ બંને રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે અને આટલી સરસ રેસિપી આપી છે તમે. તો વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજનો આ એપિસોડ જો તમને પણ ગમ્યો હોય અને આ રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. તમે સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો અને સાથે તમારી પણ જો કોઈ સરસ મજાની રેસિપી હોય તો એ પણ લખીને મોકલાવી શકો છો. લખો તમારું નામ, તમારા શહેરનું નામ, રેસિપીનું નામ, રેસિપીની આખી આખી રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. કિચન મેજિકમાં આપનું પણ સ્વાગત છે. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડ સાથે અને નવી વાનગીઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.